તો LRD નિમણૂકને લઈ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આશરે આજે અગિયાર હજાર કરતા વધારે એવા ઉમેદવારો જેમને નિમણૂક પત્ર એનાયત થયા. એલઆરડીમાં નિમણૂક મામલે ઉમેદવારોને લઈ મહત્વના સમાચાર. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ તકે મોટું નિવેદન આપ્યું હતું. Harshbhai Sanghavi તરફથી કહેવામાં આવ્યું છે કે આ વખતે તેમને તક આપવામાં આવશે, ઉમેદવારોને પોસ્ટિંગ માટે પૂછવામાં આવશે, ઉમેદવારોને પોસ્ટિંગ માટે ઓપ્શન આપવામાં આવશે તેવી જાહેરાત ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ કરી. તેમણે કહ્યું કે શક્ય હોય ત્યાં સુધી નજીકના વિસ્તારમાં પોસ્ટિંગ આપવામાં આવશે. ખૂબ જ મહત્વનો નિર્ણય. આગામી ભરતી પ્રક્રિયા અંગે પણ ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું હતું. આજે તમને નોકરી મળે છે તેવું કહેવામાં આવ્યું. સાથે ઘણી બધી સલાહ પણ નાયબ મુખ્યમંત્રી તરફથી આપવામાં આવી. તેમણે કહ્યું છે કે બીજી બાજુ નવી ભરતીની દોડ પણ જાન્યુઆરીના અંતે શરૂ થવા જઈ રહી છે.
આ વર્ષે ખાસ કરીને જે લોકો નવી ભરતી પામ્યા છે, જે લોકોને આજે એનાયત પત્ર મળી રહ્યા છે, તમને સૌને આ વખતે ભરતી પછી તમારું કયા કયા જિલ્લામાં તમને પોસ્ટિંગ આપવાનું તે પહેલા તમારી પાસે અલગ અલગ ઓપ્શન્સ માંગવામાં આવવાના છે. એ પહેલી વાર આ પ્રયાસ કરી રહ્યા છે. અમારો પ્રયાસ રહેશે કે તમામ લોકોને નજીકમાં નજીક જે જગ્યા પર આપી શકીએ એના અલગ અલગ નિયમો બનાવ્યા છે. નિયમો બી બધા જ લોકોને ટ્રાન્સપરન્ટ રીતે, તમામ લોકોને તમામ માહિતીઓ સચોટ રીતે મળે તેવો પ્રયાસ કરી રહ્યા છે. તમને સૌને આનો લાભ મળે તેવી આપ સૌને શુભકામનાઓ. આપ સૌ લોકો ફરી એકવાર ગુજરાત પોલીસ પરિવારમાં આપ સૌ લોકોનું સ્વાગત છે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
વિકાસ, આજે અગિયાર હજાર કરતા વધુ LRD ના ઉમેદવારો છે તેમને નિયુક્તિ પત્ર આપવામાં આવ્યા અને રાજ્ય સરકાર દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પહેલી વખત એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કે નિયુક્તિ પત્ર બાદ ઉમેદવારો જે છે તેને પોસ્ટિંગ આપવાની જે જગ્યા છે તેના માટે તેમની પાસે ઓપ્શન પૂછવામાં આવશે. મેરિટ બેઝ આ ઓપ્શન સિસ્ટમ હશે.
અને શક્ય હશે ત્યાં સુધી જે પણ પસંદગીનું સ્થળ LRD ની અંદર પસંદગી પામેલા જે પણ લોકરક્ષક ઉમેદવારો છે તેમને આપવાનો પ્રયાસ રાજ્ય સરકાર દ્વારા, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે. એક સિસ્ટમ જે છે તે ભરતી બોર્ડ દ્વારા વિકસાવવામાં આવી છે કે જેમાં ઓનલાઈન પ્રક્રિયાના માધ્યમથી આજે નિયુક્ત થયેલા તમામ ઉમેદવારોની પસંદગીનું સ્થળ તેઓ કયું ઈચ્છી રહ્યા છે કે જ્યાં તેમને પહેલી પોસ્ટ આવે તેના માટે તેમની પાસે ઓપ્શન મંગાવાશે અને મેરિટના આધારે જે તે પસંદગીના સ્થળ પર તેમને પોસ્ટિંગ અપાશે. જે પ્રકારે શિક્ષકોની ભરતીની અંદર જે પસંદગીના સ્થળ માટેની વ્યવસ્થા હોય છે તેવું પહેલી વખત પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પણ આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને તે અંગેની આજે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિયુક્તિ પત્ર એનાયત કાર્યક્રમની અંદર જ આ અંગેની જાહેરાત કરી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.